અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે કોમી એકતાના પ્રતીક પીર હજરત સમસુદ્દીન બાવાના વાર્ષિક ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ધોળકા ખાતે મઘિયા વિસ્તારમાં વટામણ રોડ પર આવેલી કોમી એકતાના પ્રતીક પીર હજરત સૈયદ સમસુદ્દીન બાવાની દરગાહ ખાતે ગતરોજ શુક્રવારે સાંજે સાત વાગ્યે વાર્ષિક ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે ધોળકા શહેરમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દરગાહ ખાતે હાજર રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ ધર્મગુરુ જનાબ સૈયદ હુસનુદ્દીન મિયા બાબા હુસૈની સાહેબ સહિતના સૈયદ સાદાતોની ખાસ હાજરીમાં પવિત્ર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ નિયાઝ ખવડાવવામાં આવી હતી.
આજે ધોળકા મકામે હજરત પીર સૈયદ શમસુદ્દીન બાબા રહમતુલ્લાહ અલૈહનું વાર્ષિક ઉર્સ મુબારક અને વાર્ષિક સંદલ શરીફ ધોળકાના તમામ હિન્દુ મુસલમાન ભાઈઓએ મળીને ઉજવ્યું. તેમાં સંદલ શરીફ પેશ કરવામાં તમામ ધોળકાના સાદાત ઇકરામ અને બિલખુસૂસ અમારા ધોળકાના પીરે તરીકત હજરત સૈયદ હુસનુદ્દીન બાબા સાહેબ દામત બરકાતુ આલિયાના જેરે સદારતમાં આ સંદલ શરીફ ઉજવાયું. અને આ સંદલ શરીફમાં અહીંના જે ડેકોરેશન છે તે ધોળકા ખાતે અમારા મોમીન ભાઈ જે મસ્તાન બાબા રહમતુલ્લાહ સરખેજ ગ્રુપના તમામ ભાઈઓએ આ લાઇટ ડેકોરેશન બહેતરીન સજાયું અને ખિદમતમાં બી ધોળકાના તમામ જે આશિકાના તમામ લોકોએ આ ખિદમત અહીંયા પીર શમસુદ્દીન બાવામાં કરી. અને ધોળકામાં આ વર્ષોથી પીર શમસુદ્દીન બાવાના ઉર્સ મુબારક ઉજવાય છે. તેમાં ધોળકા રાધનપુરી મરહુમ દાદાભાઈના ફેમિલી તરફથી આ સંદલ શરીફનું હક અને પેશ કરવામાં આવે છે. તમામ તેમના ફેમિલીએ સાદા ઇકરામના સાથે મળીને આ સંદલ શરીફ પેશ કર્યું અને તેમાં ખાસ દુઆ કરી હિન્દુસ્તાનમાં અને ધોળકામાં અમન, ચેન, સુકૂન થાય અને બધાની સદબુદ્ધિ સાથે ઉમ્ર દરાજ થાય તેવી ખાસ દુઆ માંગવામાં આવી છે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.